ભાવનગરમાં પણ માવઠાના મારને લઈને યાર્ડનો મહત્વનો નિર્ણય. માર્કેટ યાર્ડમાં નવી સૂચના સુધી માલ ન લઈ આવવા માટે કહેવાયું છે. મગફળી, કપાસ, તલ, ઘઉં સહિતની જણસીની આવક પર રોક લગાવાઈ. માવઠાના મારથી ખેડૂતોનો તૈયાર પાક ન બગડે તે માટે નિર્ણય લેવામાં આવ્યો. હજુ આજે પણ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી ખેડૂતોનો પાક ન બગડે, વેપારીઓને કોઈ નુકસાન ન થાય તે માટે યાર્ડ સત્તાધીશો તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે. આજે ભાવનગર યાર્ડ બંધ રાખવામાં આવ્યું છે. જ્યાં સુધી નવી કોઈ સૂચના યાર્ડ તરફથી ન આવે ત્યાં સુધી યાર્ડ બંધ રહેશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, હમણાં જ બોટાદમાં પણ આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે, હવે ભાવનગરમાં પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને લઈને યાર્ડ સત્તાધીશોની ખેડૂતોને શું અપીલ?
જો ભાવનગરની અંદર જે પ્રમાણે કમોસમી માવઠું થયું છે, જેના કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની ગઈ છે અને બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ભારે વરસાદની આગાહી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, તેને લઈને ભાવનગર માર્કેટિંગ યાર્ડ દ્વારા અચોક્કસ મુદત માટે આજે માર્કેટિંગ યાર્ડ છે તેમને બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કારણ કે મોટી સંખ્યામાં માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ લઈને આવતા હોય છે, ત્યારે ખેડૂતોને નુકસાની ન જાય તે માટે આજે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો છે તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સામાન્ય રીતે માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી, કપાસ, તલ, ઘઉં સહિતની જે જણસો છે તે ખેડૂતો લઈને પહોંચતા હોય છે, પરંતુ જે પ્રમાણે કમોસમી માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે તેને લઈને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.